ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કાર્તિક માસની આપણે કથા સાંભળીશું. આ પવિત્ર કાર્તિક માસની કથા સાંભળવાનું પણ ખૂબ પુણ્ય છે. શું તમે જાણો છો કે સત્યભામા પૂર્વજન્મમાં કોણ હતા? પદ્મપુરાણમાં કાર્તિક માસનું વર્ણન કરવામાં આવ્યું છે અને પદ્મપુરાણમાં એવું કહેવાયું છે કે કાર્તિક સમાન કોઈ મહિનો નથી, સતયુગને સમાન કોઈ યુગ નથી, વેદોના સમાન કોઈ શાસ્ત્ર નથી અને ગંગાની સમાન કોઈ તીર્થ નથી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આ કાર્તિક મહિનો બહુ પવિત્ર મહિનો છે. આ કાર્તિક મહિનો બધા જ મહિનાઓમાં શ્રેષ્ઠ છે. વૈષ્ણવજનોનો પ્રિય માસ છે આ. જે પણ ભક્ત, જે પણ માણસ, વ્યક્તિ આ કાર્તિક મહિનામાં પૂરા ભક્તિ ભાવથી જે સેવા કરે છે તેમની બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. હવે તમે એવું વિચારી રહ્યા હશો કે એવું તે કઈ વિશેષતા હશે આ મહિનામાં જે શાસ્ત્રમાં આટલો બધા તેનો ગુણગાન કરવામાં આવ્યો છે, આટલો બધો મહિનાનો વર્ણન છે, મહિમાનો વર્ણન આવ્યો છે કરવામાં. તો ચાલો સૌથી પહેલાં આપણે એ જાણી લઈએ કે આ મહિનાને કાર્તિક માસ, દામોદર માસ કેમ કહેવાય છે. કાર્તિક મહિનાને બીજા નામે દામોદર નામ પણ નામે પણ ઓળખાય છે. તો જુઓ, દામ એટલે દોરી અને ઉદર એટલે પેટ. યશોદામાં જ્યારે મા યશોદાએ નાના બાળક શ્રી કૃષ્ણ ભગવાનને દંડ આપવા માટે દોરી વડે એક થાંભલા સાથે બાંધી દીધા હતા, એટલે ભગવાનનું એક નામ દામોદર પણ પડ્યું. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આ લીલા આ મહિનામાં જ થઈ હતી અને એ પણ દિવાળીના જ દિવસે, અને એટલા માટે જ આ મહિનાને દામોદર મહિનો પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત ભગવાનને આ મહિનામાં બીજી આ મહિનામાં ઘણી બધી લીલાઓ ભગવાને કરી છે. બહુ જ લીલાનું વર્ણન છે પદ્મપુરાણમાં, જેમ કે ગોવર્ધન પર્વત ધારણ કરવો, અરિષ્ટાસુરનો વધ કર્યો, રાધાકુંડ અને શ્યામકુંડનું જે નિર્માણ થયું હતું, રાસલીલા હતી કરી હતી, અનેક રાસલીલાઓ થઈ હતી, તો એ બધી આ મહિનામાં જ થઈ હતી. અને આ મહિનો રાધા રાણીને સૌથી વધારે પ્રિય છે. રાધિકાજીને આ મહિનો અત્યંત વહાલો છે, એટલા માટે આ મહિનાનું નામ કાર્તિક પડ્યું છે.
હવે તમે લોકો એવું વિચારશો કે જો રાધાજીને આ મહિનો પ્રિય છે તો આનું નામ રાધિકા માસ હોવું જોઈતું ને, આનું આ મહિનાનું નામ કાર્તિક માસ કેમ પડ્યું? આ મહિનાનું નામ કાર્તિક મહિનાનું નામ આ છે તો આનો અર્થ શું છે? તો તમને એ જાણીને આનંદ થશે કે રાધાજી હતા કીર્તિદાની પુત્રી, માટે રાધાજીને કાર્તિકા પણ કહેવાય છે. રાધાજીને બીજા નામે કાર્તિકા નામે પણ ઓળખાય છે અને આ જ કારણ છે કે આ મહિનાને કાર્તિક મહિનો કહેવાય છે. આ મહિનાના આરાધ્ય દેવી શ્રી રાધારાણી છે. આપણા રાધાજી, પ્યારા રાધાજી છે, જે પ્રેમ અને ભક્તિનું અંતિમ આશ્રય સ્થાન છે. આ મહિનાને ઉર્જા વ્રત પણ કહેવાય છે. ઉર્જાનો અર્થ છે શક્તિ. શક્તિનો મહિનો પણ કહેવાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણના અંતરની આરાધનાની શક્તિ શ્રીમતી રાધારાણીને દર્શાવે છે. રાધાજી આ મહિનાની આરાધ્ય દેવી છે. જો આ મહિનામાં રાધાજીના ભક્તિ ભજન ગુણગાન ગવાય તો શ્રી કૃષ્ણ ભગવાન અત્યંત એટલે અત્યંત પ્રસન્ન થાય છે. ચાલો હવે આ કાર્તિક મહિનાની એક વાર્તા સાંભળીએ, જેનું વર્ણન પદ્મ પુરાણમાં કરવામાં આવ્યું છે. એકવાર દ્વારિકા નગરીમાં દ્વારિકામાં સત્યભામાએ શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું હતું. સત્યભામા શ્રી કૃષ્ણ ભગવાનને કહી રહ્યા છે કે મારા મનમાં એક સવાલ છે, એક જિજ્ઞાસા છે મારી. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, દેવી, શું સવાલ છે, શું જિજ્ઞાસા છે તમારા મનમાં, મને કહો. એટલે સત્યભામાએ પૂછ્યું કે હે ભગવાન, તમારે તો સોળ હજાર એકસો આઠ રાણીઓ છે, પણ એ બધી રાણીઓમાંથી હું તમારી પ્રિય રાણીઓમાંથી એક છું, તો આ ચમત્કાર કેવી રીતે થયો? હું તમારી પ્રિય રાણીમાં કેમ ગણાવું છું? મેં એવું તે કયું કર્મ કર્યું જેના કારણે મને આ સર્વોચ્ચ પદ મળ્યું છે, આ સૌભાગ્ય મળ્યું છે મને? તો ભગવાન શ્રી કૃષ્ણ હસ્યા અને કહે છે કે સત્યભામાને કહે છે કે તે પૂર્વજન્મની કથા કહી સંભળાવે છે કે આનું કારણ તમારા પૂર્વજન્મમાં છુપાયેલું છે. સત્યભામા, તમે ધ્યાનપૂર્વક સાંભળજો. પૂર્વજન્મમાં તમે માયાપુરીની આશા આશાપાસ ગંગા કિનારે રહેવાવાળા દેવ શર્મા એક બ્રાહ્મણની પુત્રી હતા. તમારું નામ હતું ગુણવતી. તમારા પિતા ગુરુકુળમાં શિક્ષા આપવાનું કામ કરતા હતા.
અને તે ધીરે ધીરે વૃદ્ધ થઈ રહ્યા હતા અને તમારા પિતાને તમારા લગ્નની બહુ ચિંતા પણ થઈ રહી હતી. માટે તેમણે તેના જ એક શિષ્ય, જેનું નામ હતું ચંદ્ર શર્મા, તેની સાથે તમારા લગ્ન કરાવી દીધા અને થોડા સમય તો શાંતિપૂર્વક તમારો વીત્યો વીતી ગયો, પણ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. એકવાર ગુરુ અને શિષ્ય એટલે કે દેવ શર્મા બ્રાહ્મણ અને ચંદ્ર શર્મા બંને જંગલમાં લાકડા લેવા માટે ગયા હતા. ત્યાં તેમના સમાન એક મહાકાળ રાક્ષસ આવ્યો એમની સામે અને એ લોકોએ તેમની આત્મરક્ષા માટે ઘણા પ્રયાસ કર્યા. તમારા પિતાજી અને તમારા પતિએ ઘણા બધા પ્રયાસ કર્યા, પણ બધા પ્રયાસો તેના નિષ્ફળ ગયા અને અંતે દેવ શર્મા અને ચંદ્ર શર્માનું મૃત્યુ થઈ ગયું. બંને ભગવાનના ભક્ત હતા, માટે તે કારણે આજીવન એમણે ભક્તિ કરી હતી. અંત સમયે પણ ભગવાન શ્રી કૃષ્ણનું ઉચ્ચારણ કર્યું તેમણે અને તે સમયે વૈકુંઠથી એક દિવ્ય વિમાન આવ્યું અને તેને લઈને ચાલ્યું ગયું. જ્યારે આ સમાચાર ગુણવતીને મળ્યા તો તે અત્યંત દુઃખી થઈ અને વિલાપ કરવા લાગી. તે એ વિચાર કરીને વિલાપ કરી રહી હતી કે હવે હું કોના આશરે જઈશ, કોના આધારે જીવીશ? અને અંતે આશ્રમના ઋષિઓએ તેને કાર્તિક માસના વ્રતનું પાલન કરવાની સલાહ આપી. એટલે ગુણવતીએ પ્રત્યેક વર્ષ કાર્તિક મહિનાનું પાલન કર્યું. તે દર કાર્તિક મહિનામાં સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ગંગા નદીના ઠંડા પાણીમાં સ્નાન કરતી હતી અને સંપૂર્ણ કાર્તિક મહિનામાં તે ભગવાન નામના જાપ કરતી અને સાંભળતી હતી. આમ શ્રદ્ધાપૂર્વક કાર્તિક મહિનાનું એમણે પાલન કર્યું હતું ગુણવતીએ. સમય સાથે હવે તે વૃદ્ધ થઈ ગઈ તો તો પણ ગુણવતીએ આ વ્રતનો ત્યાગ ન કર્યો. એક દિવસ કાર્તિક મહિનામાં પ્રાતઃકાળ વહેલી સવારે ગંગાજીના અત્યંત ઠંડા પાણીમાં સ્નાન કરવાને કારણે તેનું શરીર થીજી ગયું, શિથિલ થઈ ગયું, ઠંડુ પડી ગયું અને એ જ સમયે તેણે તેનો દેહ છોડી દીધો. તે ગુણવતી મૃત્યુ પામી. મૃત્યુ પછી તેને ભગવાનના ધામમાં મુક્તિ પ્રાપ્ત થઈ. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ ધરા પર અવતાર ધારણ કરી આવ્યા એટલે શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરવા માટે ભગવાનની સાથે સત્યભામાના રૂપમાં અવતાર લીધો તેણે. જે પૂર્વજન્મમાં ગુણવતી હતી તે તમે આ જન્મમાં સત્યભામા થઈને તમે અવતાર લીધો.
આ પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાને સત્યભામાને પૂર્વજન્મની કથા સંભળાવતા કહ્યું કે હે પ્રિય, તમે પૂર્વજન્મમાં કાર્તિક માસનું શ્રદ્ધાપૂર્વક વ્રતનું પાલન કર્યું હતું, એટલે આ અવતારમાં તમે મારા પ્રિય રાણી બન્યા છો, મારા પ્રિય રાણી છો. કાર્તિક માસની વાર્તા સાંભળ્યા પછી આપણે એ જાણીએ કે કાર્તિક માસ કયા કયા ફળ આપે છે, કાર્તિક માસ કયા ફળ દેનારું છે, એનું મહત્વ શું છે. તો તમે જાણી લો કે પુરાણોમાં એવું કહેવાયું છે કે આ મહિનામાં વ્યક્તિ જે પણ આધ્યાત્મિક કાર્ય કરે છે તેનું એક હજાર ગણું ફળ મળે છે. આનો અર્થ એવો થાય કે જો તમે ભગવાનનું પવિત્ર નામ એક વખત લીધું કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, જો આ નામ તમે એકવાર લીધું તો આ મહામંત્રનું એકવાર ઉચ્ચારણ કરો તો તમને આ પવિત્ર નામ એક હજાર વાર ઉચ્ચારણ કરવાનો તમને લાભ મળશે. એક હજાર વાર નામ લીધા બરોબર ગણાશે. એટલો ફળદાયી આ મહિનો છે. તેવી જ રીતે આ મહિનામાં તમે કોઈ પણ વ્રત કે સેવા કે આધ્યાત્મિક કાર્ય કરો છો તો તેનું એક હજાર ગણું ફળ મળે છે. લાખો કલ્પોના કરેલા પાપ મટી જાય છે, નાશ પામે છે. જો આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણ દામોદરને દીવો અર્પણ કરવામાં આવે તો ભગવાન આપણા કલ્પોના પાપ મટાડી દે છે. આ મહિનામાં ભગવાનને કીર્તન, ભજન, કથા, ભક્તિ કરવી જોઈએ. ભક્તિ કરવાથી, શ્રી હરિની પૂજા પાઠ કરવાથી, ભગવાનની કથા ભજન સાંભળવાથી વ્યક્તિને અંતિમ આધ્યાત્મિક કર્તવ્ય પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ મહિનામાં ધામ યાત્રા કરે તો ભગવાનને અત્યંત પ્રિય છે. જાત્રા યાત્રા આ મહિનામાં જો થાય તો પ્રભુને બહુ ગમે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે પદ્મ પુરાણમાં તો અહીં સુધી લખ્યું છે કે જો વ્યક્તિ મૂર્ખની જેમ કાર્તિક મહિનાનો ઉપયોગ નથી કરતો તો આ મહિનાને વ્યર્થ જવા દે છે, તો એવા વ્યક્તિને એવા વ્યક્તિ એવી વસ્તુ સમાન છે જેની પાસે ચિંતામણી રત્ન તો છે પણ તેને તેણે તે રત્નને કચરામાં ફેંકી દીધો છે.
એ વ્યક્તિ પાસે આટલો પવિત્ર કલ્પોના પાપ બાળી દે એવો પવિત્ર મહિનો તો છે, પણ એ મહિનાનો એ વ્યર્થ જવા દે છે, એનો ઉપયોગ નથી કરતો, પ્રભુનું ભક્તિ ભજન નથી કરતો, તો એની પાસે ચિંતામણી રત્ન હોવા છતાં પણ એ કચરામાં ફેંકી દે છે. આ વર્ણન પદ્મ પુરાણમાં થયેલું છે. જે માણસ આ દામોદર મહિનો કાર્તિક મહિનાનું પાલન નથી કરતા તે વ્યક્તિને સ્વયં ભગવાન વિષ્ણુ ભગવાન વિષ્ણુ સ્વયં તે વ્યક્તિનો ત્યાગ કરી દે છે, કારણ કે આ મહિનો શ્રી હરિને વિષ્ણુ ભગવાનને અતિશય પ્રિય છે. તો મિત્રો, આ હતો કાર્તિક મહિનાનો મહિમા અને એનું મહત્વ. આ ખૂબ જ પવિત્ર મહિનો છે. આમાં કોઈ પણ આધ્યાત્મિક કાર્ય કે ભગવાનના નામ એકવાર લેવામાં આવે તો એનું એક હજાર ગણું ફળ મળે છે. તો આ મહિનાને વ્યર્થ ન જવા દેતા અને પૂરેપૂરો લાભ ઉઠાવજો. અને જો મિત્રો મારો વિડીયો સારો લાગે તો શેર અને લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલશો નહીં. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મને સાંભળવા માટે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.